રહ્યું છે તેમાં ભારતે ખૂબ તીવ્રતાથી હુમલો કર્યો છે પાકિસ્તાન ઉપર. એના એના કમસે કમ પંદર શહેર ઉપર હુમલો કર્યો છે અને ખૂબ સક્સેસફુલ થયા છે અને બધું તબાહ મચાવી દીધો છે. અને એને જે હુમલો સામે પ્રતિપક્ષ કર્યો હતો પાકિસ્તાન, એ બધા નિષ્ફળ ગયા છે. એમાં કોઈ જાતની જમ્મુ કાશ્મીરમાં કે કચ્છમાં કે પંજાબમાં બોર્ડર ઉપર ક્યાંય એ કોઈ જાતની તકલીફ નથી પડી. એમાં દેશે હિતમાં લીધું છે ભારતીય સૈનિકોએ અને જે મોદી સાહેબ, અમિતભાઈ, રાજનાથસિંહ સંરક્ષણ મંત્રી, એ બધાનો જે નિર્ણય છે એ દેશના હિત માટેનો નિર્ણય છે અને ભારતીય સૈન્યએ બહુ આક્રમકતાથી હુમલો કર્યો છે પાકિસ્તાન ઉપર.
જે કાંઈ આ યુદ્ધના હિસાબે જે કાંઈ થાય છે એ બરોબર થાય છે, એ જરૂર હતી. અને આની માટે તો ખાસ કરીને છે એવું કે પાકિસ્તાન જે કાયમ આપણને ટોર્ચર કરે છે એની માટે એની માટે કબજો કરવાની જરૂર છે. હવે આ સ્થિતિ હવે થઈ જાય તો બહુ સારું કે કાયમની ઝંઝટ મટી જાય.
આજે યુદ્ધની સ્થિતિ છે, અહીંયા ભારત દેશમાં કાંઈ એવો ડરનો માહોલ દેખાતો નથી અને જે આ યુદ્ધ સર્જાયું છે એ જરૂર જ હતી. અવારનવાર આતંકીઓ હુમલા કરી રહ્યા છે તો એની સામે વળતો જવાબ ભારતને દેવો જોઈએ. આ બરોબર છે, જે જવાબ આપ્યો ભારતની સેનાએ આ યોગ્ય હતો અને આની સામે ભારત દેશને, ભારત દેશના નાગરિકની પણ જ્યાં સેનામાં જરૂર પડે તો અમે ત્યાં ખડે પગે ઊભા જ છીએ, જેથી કરી આ યુદ્ધનો માહોલ અહીંયા ડર ન સર્જાય એવો અમે જોઈ રહ્યા છીએ કે ભારત દેશમાં ક્યાંય પણ ડરનો માહોલ જરા પણ નથી.
ભારત સરકારે જે નિર્ણય લીધો એ યોગ્ય લીધો છે. પાકિસ્તાનને ઘણી વાર સમજાવવા એમાં કે નિર્દોષ લોકોની હત્યા ન કરો, એને એમને ઘણી ચેતવણી દીધી તોય પાકિસ્તાને કાંઈ કડક પગલાં લીધા નહીં આતંકવાદીઓ સામે. અને ભારત સરકારે જે આતંકવાદીઓ સામે એમના દેશમાં જઈને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં જઈને જે એક્શન લીધી એ યોગ્ય છે અને એનું બધું ભારત દેશના બધા નાગરિકો સમર્થન કરે છે.